મહિલાના ઘરમાં ઘૂસી બળાત્કાર ગુજારનાર ભાજપના કાર્યકર આકાશ ગોહિલને જામીન મળતા જ ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ યોજેલ સમૂહ લગ્નના સ્ટેજ પર નોટો ઉછાળતા વિડીયો વાયરલ થયો છે. મુખ્યમંત્રી જે સ્ટેજ પર જવાના છે ત્યાં આરોપીના ફુલહાર કરવામાં આવતા સમગ્ર મામલો ગરમાયો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી. કાયદો અને વ્યવસ્થાના મુદ્દે ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણ જનતા સમક્ષ દેખાઈ રહ્યા છે. વડોદરાના વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં નોટો ઉડાવતો તેમજ નાચતો જોવા મળ્યો હતો. બળાત્કારના આરોપીમાં જામીન પર છૂટેલી આરોપી આકાશ ગોહિલ છે, જ્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે અને પાછળના 11 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરી રહ્યા છે. ગત રવિવારે આવા જ એક સમૂહ લગ્ન યોજાયા હતા અને તેના ભાગરૂપે ડાયરો પણ યોજાયો હતો, જેમાં આરોપી આકાશ પહોંચી ગયો અને સ્ટેજ પર જઈને રૂપિયાની નોટો ઉછાળતો જોવા મળ્યો હતો. વળી કેટલાક યુવકો એ આકાશ હીરો હોય તેમ તેના ગળામાં ફુલહાર પણ પહેરાવી રહ્યા હતા. હાર પહેરાવીને જ સ્ટેજ પર તે અન્ય યુવકો સાથે નાચતો પણ જોવા મળ્યો હતો. આકાશ સ્ટેજ પર કેવી રીતે પહોંચી ગયો તે મોટો સવાલ છે. આકાશ એક સમય ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહનો નજીકનો ગણાતો હતો, જોકે બળાત્કારના આરોપ બાદ ધર્મેન્દ્રસિંહે તેનાથી દૂરી બનાવી દીધી હતી. તો પછી તે કેવી રીતે અહીં સ્ટેજ પર બોલ્યો એ પણ એક સવાલ છે.
એક તરફ ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે કે અમે કોઈ ચમરબંધીઓને છોડીશું નહીં, ગુનેગારોનું લિસ્ટ બનાવી રહ્યા છે અને ગુનેગારોના ઉપર બુલડોઝર ચલાવવામાં આવશે, આવી બધી મોટી મોટી વાતો કરી રહ્યા છે. બીજી તરફ આકાશ ગોહિલ નામનો એક આરોપી કે જે દુષ્કર્મનો આરોપી છે, બલાત્કારનો આરોપી છે, પરિણીતાને ફોન કરીને પૂછ્યું હતું એણે કે તું ઘેર એકલી છે, અને પછી એના ઘેર જઈને દુષ્કર્મ આચર્યું હતું ને એના ઉપર કેસ થયો હતો. પરિણીતા કેસ કરવા માટે થઈને 8-8 કલાક પોલીસ સ્ટેશનમાં બેઠી હતી, છતાં પણ એ બહેનનો કેસ મોડો લેવામાં આવ્યો અને ખૂબ જ દબાણથી લેવામાં આવ્યો. વડોદરાના ધારાસભ્ય સાથે આ સંકળાયેલો વ્યક્તિ ગઈકાલે વડોદરાના ધારાસભ્ય ધર્મેન્દ્રશ્રી દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે એના આગલી રાત્રે સ્ટેજ ઉપર જઈને એને હારથી એનું સ્વાગત કરવામાં આવે છે, હાર પહેરાવવામાં આવે છે, રૂપિયા ઉડાડતો આ આરોપી જોવામાં આવે છે. જામીન ઉપર છૂટેલો આરોપી એ આ સ્ટેજ ઉપર જઈને રૂપિયા ઉડાડે છે. અત્રે એ પણ માહિતી છે કે આ એ જ સ્ટેજ છે જેના ઉપર આ સમૂહ લગ્નમાં આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આવવાના છે. જે કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવવાના હોય એના સ્ટેજ ઉપર આવા બલાત્કારના આરોપીઓ એ પૈસા ઉડાડે, હાર પહેરાવવામાં આવે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત અલગ છે. જો હકીકતમાં એમણે ગુંડાઓ ઉપર કે બુટલેગરો ઉપર કે આરોપીઓ ઉપર સખત એક્શન લેવું હોય તો સૌથી પહેલા આવા કાર્યક્રમોની અંદર મુખ્યમંત્રી શ્રીએ જવાનું ટાળવું જોઈએ.
એક તરફ ભાજપના ગૃહ રાજ્યમંત્રી અસામાજિક તત્વોના ઘેર અને દબાણો પર બુલડોઝર ફેરવવાની વાતો કરી રહ્યા છે અને બીજી તરફ જે સમૂહ લગ્નમાં જાતે ગુજરાતના મુખ્યમંત્રી આવવાના હોય એ જ સમૂહ લગ્નની પૂર્વ સંધ્યાએ આયોજિત ડાયરામાં એ જ સ્ટેજ પર બળાત્કારનો આરોપી નાચતો અને નોટો ઉછાળતો જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થાના મુદ્દે ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણ જનતા સમક્ષ જોવા મળી રહ્યા છે. આપનું શું માનવું છે? કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.